જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ ShreeHariBhaktiRasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશની સ્થાપના અને વિસર્જન વિશે જે કથા છે એ સાંભળીશું. આગળના વિડીયોમાં મેં તમને ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કેવી રીતે કરાય એની વિધિ જણાવી હતી, પણ આજના વિડીયોમાં હું તમને એના વિશે જે કથા છે એ સંભળાવીશ. તો મારી તમને વિનંતી છે કે તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આ કથા સાંભળવા માત્રથી જ ઘણું પુણ્ય મળે છે અને બધા કષ્ટો દૂર થાય છે. જ્યારે તમે કથા સાંભળો છો તો ત્યારે તમારે ફળની ઈચ્છા નથી રાખવાની. તો ચાલો હવે આપણે શરૂ કરીએ ભગવાન શ્રી ગણેશની સ્થાપના અને વિસર્જન શા માટે થાય છે. કહેવાય છે વેદવ્યાસ ઋષિને મહાભારત લખવાની ઈચ્છા થઈ, પરંતુ તેઓ મહાભારત લખવામાં અસમર્થ હતા. તેથી તેઓ બ્રહ્માજી પાસે ગયા અને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તમે ગણેશજી પાસે જાઓ, તે બુદ્ધિમાન છે અને લખવા માટે સમર્થ પણ છે. તો ત્યાંથી વેદવ્યાસ ઋષિ ગણેશજી પાસે ગયા અને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. ગણેશજીએ મહાભારત લખવાની હા પાડી, પરંતુ તેમણે શરત મૂકી કે તેઓ એક વખત કલમ ઉપાડશે તો તે અટકશે નહીં. ત્યારે વેદવ્યાસ ઋષિએ કહ્યું કે હું પણ સમજી વિચારીને મહાભારતની કથા કહીશ. વેદવ્યાસ ઋષિ કથા કહેતા ગયા અને ગણેશજી લખતા ગયા. કથા લખતા લખતા 10 દિવસ થયા અને જ્યારે મહાભારતની કથા પૂર્ણ થઈ ત્યારે વેદવ્યાસજીએ આંખો ખોલી, ત્યારે જોયું કે ભગવાન શ્રી ગણેશના શરીરનું તાપમાન વધી ગયું છે. તેથી વેદવ્યાસ ઋષિએ ભગવાન શ્રી ગણેશને નદીમાં લઈ જઈને ડૂબાડી દીધા. તેથી ભગવાન શ્રી ગણેશના શરીરનું તાપમાન ઠંડુ થઈ ગયું. જ્યારે વેદવ્યાસ ઋષિએ કથા કહેવાનું શરૂ કર્યું, ગણેશજીએ કથા લખવાનું શરૂ કર્યું, તે દિવસ ભાદરવા સુદ ચોથ હતો. અને જ્યારે કથા પૂર્ણ થઈ અને ગણેશજીને પાણીમાં ડૂબાડ્યા તે દિવસ હતો ભાદરવા સુદ ચૌદસનો. તો આથી જ 10 દિવસ ભગવાન શ્રી ગણેશની સ્થાપના થાય છે અને 10 દિવસ બાદ ભગવાન શ્રી ગણેશને પાણીમાં ડૂબાડવામાં આવે છે. તેને anantchaudas કહેવાય છે. અને અનંત ચૌદસની બીજી પણ કથા છે, તે પણ હું તમને સંભળાવું છું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને સાંભળતા રહેજો.
બોલો શ્રી અનંત ભગવાન કી જય. ભક્તો, કથા સાંભળતા સાંભળતા ભગવાન શ્રી વિષ્ણુના અનંત સ્વરૂપનું તમારે સ્મરણ કરવાનું છે. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે રાજા યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞ કરાવ્યો હતો ત્યારે યજ્ઞ મંડપ ખૂબ જ સુંદર અને ભવ્ય રીતે તૈયાર કરાવ્યો હતો અને એમાં હીરા અને મોતી જડિત સુશોભિત બધી તૈયારીઓ કરાવી હતી. એ યજ્ઞ મંડપમાં પાણીની જગ્યાએ સ્થળ અને સ્થળની જગ્યાએ પાણીનો ભાસ થતો હતો. આ જ આભાસથી દુર્યોધન જ્યારે ભવનમાં ચાલતો હતો ત્યારે એણે સ્થળ સમજીને પાણીમાં પગ મૂકી દીધો. એમને ભૂમિનો આભાસ થયો, પણ ત્યાં સ્થળ એટલે કે ભૂમિની જગ્યાએ પાણી હતું અને એ પાણીમાં પડી ગયા. અને આ જોઈને દ્રૌપદી તથા બીજી દાસીઓએ દુર્યોધનનો ઉપહાસ કર્યો અને એમને અપમાન સહન કરવું પડ્યું. આ અપમાનનો બદલો લેવા માટે દુર્યોધને રાજા યુધિષ્ઠિર તથા એમના બીજા ભાઈઓને હસ્તિનાપુર આવવા માટે આમંત્રણ આપ્યું અને ત્યાં દ્યુતસભા યોજી. દ્યુતસભામાં કપટથી તેમણે રાજા યુધિષ્ઠિરનું રાજ્ય હડપી લીધું અને એમને 12 વર્ષ વનવાસ અને 1 વર્ષ અજ્ઞાતવાસ આપ્યો. તે દરમિયાન જ્યારે રાજા યુધિષ્ઠિર અને એમના બીજા ભાઈઓ અને દ્રૌપદી સાથે એ વનમાં ગયા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં આવ્યા અને પોતાનું રાજ્ય પાછું મળે તે માટે એમણે ઉપાય પૂછ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને અનંત ચૌદશીનું વ્રત કરવાનું કહ્યું અને ભગવાન શ્રી કૃષ્ણે તેમને વિસ્તારથી અનંત ચૌદશીનું વ્રત કહ્યું અને વિધિ કહી. તે પ્રમાણે રાજા યુધિષ્ઠિરે અનંત ચૌદશીનું વ્રત કર્યું અને તેમને તેમનું રાજ્ય પાછું મળ્યું. તો આટલું મહત્ત્વ છે અનંત ચૌદશીના દિવસનું. તો ભક્તો, તમારે પણ ગણપતિ બાપાનું નામ સ્મરણ કરવાનું, પૂજન વિધિ કરવાની અને એમનું વિસર્જન કરવાનું તથા અનંત ભગવાનની એટલે કે વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરવાની, નામ સ્મરણ કરવાનું અને એમના નામ જપ કરવાના. તો ભક્તો, આ હતી અનંત ચૌદસ વિશેની કથા અને ગણપતિ બાપાનું પ્રાગટ્ય અને એમના વિસર્જનનો દિવસનું મહત્ત્વ. તો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોનો પ્રચાર કરજો. કમેન્ટમાં જય ગણેશ અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.